મહેસાણામાં જે કોન્ટ્રાક્ટરનો વ્યવસાય કરતા એક વ્યક્તિ સાથે ભરોસાનો ભેંસે પાડો જાણ્યો હોય તેવી ઘટના બની છે. વાત કરીશું મહેસાણાની કે જ્યાં વિસનગરના કાંસના કોન્ટ્રાક્ટરનો વ્યવસાય કરતા દિનેશ પટેલ સાથે સુરતના પિતા પુત્રની જોડીએ છેતરપિંડી કર્યાનો આરોપ છે. પહેલા તો ફરિયાદી સાથે આરોપીઓએ મિત્રતા કેળવી અને ટુકડે ટુકડે એકવીસ લાખ પાસઠ હજાર રૂપિયા ઉછીના લઈને પરત ન કર્યા. પોતાને ત્યાં આવકવેરા વિભાગના દરોડા પાડ્યા અને તેમાં તે આર્થિક રીતે તૂટી ગયાનું રટણ કર્યું. તો વકીલને ફી ચૂકવ્યા ચૂકવવા પણ નાણાં નથી તેમ કહીને આરોપીઓએ નાણાં પડાવ્યા હતા.
સુરતના બે શખ્સો છે, તેઓએ તેમની સાથે મિત્રતા કેળવી અને તેમને ત્યાં આઈટીની ઇન્કમટેક્સની રેડ પડી છે, જેના કારણે વકીલને આપવાના તેમની પાસે પૈસા નથી અને આર્થિક તંગી છે. તે બાબતે તેઓએ તેમની હમદર્દી કેળવી અને તેમની પાસેથી ટોટલ એકવીસ લાખ રૂપિયા પડાવેલા હતા.
ન કરવા પડે તે માટે આરોપીઓએ અન્ય એક વ્યક્તિની કાર પણ ફરિયાદીને પધરાવી દીધી હતી. આરોપીઓએ નાણાં પરત કરવાનો ભરોસો આપી બે વાર ચેક પણ આપ્યા, જે બાઉન્સ થયા હતા. એકવાર ચેક આપીને સ્ટોપ પેમેન્ટ કરાવી નાખ્યું હતું. આરોપીઓ સાથે ભળેલા રિષભ રેડ્ડી નામના વ્યક્તિએ ફરિયાદી સાથે આઈએએસની ખોટી ઓળખાણ આપી એંશી હજાર રૂપિયાની છેતરપિંડી કરી. હાલ આ મામલે કુલ ચાર શખ્સ સામે ફરિયાદની ફરિયાદ નોંધાઈ છે.
એક આઈએએસ ઓફિસર તરીકે ઋષભ રેડ્ડી એ મારા જોડે વાત કરતો હતો અને મને કહેતો કે આ ખરેખર એમને રેડ પડી છે અને અમે એની તપાસ કરીએ છીએ અને અમે દિલ્હીથી ઓર્ડર છે. એટલે એ વારે ઘડીએ એ બી મેસેજ કરતો મને કે એમના પૈસા બધા હવે.